ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનદ્વારાટીવાયબીકોમસેમેસ્ટર5ની ઇન્ટર્નલપરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઓલ સ્ટુડન્ટ યુનિયન દ્વારા આજરોજ કોમર્સ ફેકલ્ટી ખાતે ટીવાય બીકોમ સેમેસ્ટર 5ની ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપી હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાયને રજૂઆત કરી છે, જલ્દીમાં જલ્દી રિઝલ્ટ આવે. જ્યારે વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલે ઉગ્ર રજૂઆત કરી છે, જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ આવવું જોઈએ. ડીને પણ બાહેધરી આપી છે કે જલ્દીમાં જલ્દી વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવી જશે.
ટીવાય બીકોમ સેમિસ્ટર 5ની એક્સટર્નલ પરીક્ષા, એન્ડ સેમિસ્ટર પરીક્ષા 5મી ડિસેમ્બરના રોજથી શરૂ થવા જઈ રહી છે, પરંતુ હજુ સુધી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જે છે જાહેર કરવામાં આવ્યું નથી. ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ વિદ્યાર્થીઓને એક્સટર્નલ પરીક્ષાની તૈયારીઓ કરવા માટે ખૂબ જ જરૂરી હોય છે, ઉપયોગી હોય છે. જેથી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તે રજૂઆત આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓએ ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સમક્ષ કરી છે. ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન સર દ્વારા જણાવવામાં આવ્યું છે કે રી ઇન્ટરનલ પરીક્ષા આવતીકાલે 28મી નવેમ્બરના રોજે સમાપ્ત થશે અને 1 ડિસેમ્બર સાંજ સુધી ઇન્ટરનલ અને રી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે.
શું નામ છે?
Pankaj Jaiswal, faculty representative, commerce faculty.
ના, આ જે ટીવાય બીકોમ પાંચમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ છે તેમની સેમેસ્ટર એન્ડ એક્ઝામ 5મી ડિસેમ્બરથી શરૂ થનાર છે. આ વિદ્યાર્થીઓના જે મિડ સેમેસ્ટરના રિઝલ્ટ છે તે મિડ સેમેસ્ટર એક્ઝામ અમે બે તબક્કામાં લઈએ છીએ. એક તબક્કો ઓલરેડી પૂરો થઈ ગયો છે. 95% વિદ્યાર્થીઓ તેમાં એપિયર થયા છે, એમના રિઝલ્ટ તૈયાર થઈ ગયા છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. ખાલી જે 5% વિદ્યાર્થીઓ જે લોકો એરિયર એક્ઝામમાં બેસે છે, આ વિદ્યાર્થીઓનું આવતીકાલે છેલ્લું પેપર છે 29મી નવેમ્બરના. આ રિઝલ્ટ, આ એક્ઝામ થઈ ગયા પછી આપણે એમના પણ જે 5% વિદ્યાર્થીઓ છે એમના ડેટા એન્ટ્રી થઈ જશે અને ત્યારબાદ ટોટલ 100એ 100% વિદ્યાર્થીઓ જે એક્ઝામમાં બેઠા છે એમનું રિઝલ્ટ અમે પહેલી અથવા બીજી તારીખ સુધીમાં ડિક્લેર કરી દઈશું.